વાળું મકાન દેખાય છે, આપણા રોક સ્ટાર દેવભાઈ પગલીનું મકાન છે. Hey guys, welcome to my new vlog. તો દોસ્તો, આજે આપણે ઘરની બહાર આવ્યા છીએ. અમારા ઘરની સામે તળાવ આવેલું છે, તો તમે દેખી શકો છો.
મને લેજે.
આપણા રાહુલભાઈ આવી રહ્યા છે, સુપરસ્ટાર.
ये बड़ी अच्छी बात कही आप।
સુપરમેન.
મારા જોમા કાકા આવી રહ્યા છે.
આવો આવો.
મજામાં જોમા કાકા?
હા ભાઈ.
કેટલે જઈને આયા?
આ ખેતર.
ખેતરમાં એમ?
હા હા હા.
હા. તો દોસ્તો, હવે વરસાદની સિઝન પાછી આવી ગઈ છે, તમે દેખી શકો છો, ચાલુ થઈ ગયો છે. અને અહીંયા અમારા દશરથભાઈની દુકાન છે અને અમારે એમની બાજુમાં અમારું ઘર છે. દોસ્તો, વરસાદ ચાલુ થઈ ગયો છે. અહીંયા આરસીસી ભરાઈ ગઈ, હવે અહીંયા રોડનું કામ ચાલુ થવાનું છે.
आज आज अभी अभी।
અમારા દશાભાઈ આવે છે સામે, સામે પંસીઘર હમણાં બનેલું છે. ને દોસ્તો, પંસીઘરના બાજુમાં આગળ તમને જે પતરાવાળું મકાન દેખાય છે, આપણા રોક સ્ટાર દેવભાઈ પગલીનું મકાન છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
અત્યારે તો અમદાવાદમાં શિફ્ટ થઈ ગયા છે. ના, આપણું આસેડાનું તળાવ, અહીંયા પેલા મેદાન હતું, રોજની મેચ ચાલુ હતી. મતલબ વરસાદ પછી આવો માહોલ થઈ ગયો છે. તો દોસ્તો, વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે દેખી શકો પાછળ, હું તમને બતાડું છું. દોસ્તો, બધા ગામોમાં વરસાદ પડ્યો તો ખાલી એક આસેડા જેવું ગામ હતું કે મતલબ વરસાદ નતો થઈ રહ્યો. તો આજે આપણું સપનું પૂરું થાય છે.
तो उससे मेरा क्या फायदा?
પણ લાગતું નથી કે વરસાદ એટલો બધો આવે. તો ચિરાગભાઈ, શું કેવું તમારું, વરસાદ આવશે કે નહીં આવે?
આવશે આવશે.
આવશે ને? તો દોસ્તો, અમારો વિડીયો પસંદ આવે સબસ્ક્રાઈબ અને શેર કરી લેજો. મિલતે નેક્સ્ટ વિડીયો में.